પાદરા તાલુકાના સાંઢા ખાતે આવેલા હરસિદ્ધિ માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાના ત્રિદિવસીય અનેરા અવસરમાં 75 જેટલા નવદંપતિ પૂજા વિધિ જોડાયા હતા. ગામના મધ્ય ભાગમાં નવનિર્માણ કરેલા હરસિદ્ધિ માતાજીના ભવ્ય મંદિરમાં 3 દિવસના હરસિદ્ધિ માતાજી, શ્રેમ કલ્યાણી તેમજ મહાલક્ષ્મી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડા અવસરને લઈને સાંઢા ગામના લોકોના મુખ પર અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો. મંદિરના પટાંગણમાં 3 દિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસે માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બીજા દિવસે પૂજા વિધિ તેમજ ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગને દીપાવવા મંદિરના પટાંગણમાં રંગબેરંગી મંડપ બાંધી તેમજ ભગવા રંગની ધજાઓ, તોરણો અને ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા 5 મહાકુંડ બનાવી 75 નવદંપતિ બેસાડી પૂજાવિધિનો આરંભ કર્યો હતો. 3 દિવસના કાર્યક્રમમાં ભક્તોએ મન મૂકીને ભાગ લીધો હતો. આ અવસરને માન આપી તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તેમજ પાદરા સરદાર શાક માર્કેટના ચેરમેન પ્રવીણસિંહ સિંધા હાજરી આપી હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ પૂજા વિધિમાં ભાગ લઈ મહાકુંડ શ્રીફળ હોમવાનો લાવો લીધો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા આયોજનથી ગામમાં એક મોટો ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો.
પાદરા
ચાલો જમાડો માતાજી. ઓમ હરિ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. પરબ્રહ્મને નમો નમઃ. એક જલ મૂકવાનું.
સ્તંભ થઈને માતાજીની આરાધના
મધ્યનોયમ સમર્પયામિ. બીજી વાર જમાડવાના.
સાડા ગામમાં
હ્રીં પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, હ્રીં વ્યાનાય સ્વાહા, હ્રીં ઉદાનાય સ્વાહા, હ્રીં પરબ્રહ્મને નમો નમઃ.
વિવિધ અને વિવિધ જેમાં લીધો હતો ગામ 3 દિવસથી જાણે કે ઉત્સવ ઉજવતો હોય એ પ્રકારનું એક વાતાવરણ, ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે.